જય જય સિયા રામ, જય શ્રી રામ. બટેંગે તો કટેંગે ના જે નારા લગાવી રહ્યા છે એવા ભાજપના જ અને એક વિશ્વ હિન્દુ પરિષદના નેતા જે વર્ષોથી નવાપુરા માંડવીની અંદર રઘુનાથ મંદિરની સેવા પૂજા કરે છે. હવે આ રઘુનાથજીને માંડવી નગરપાલિકા જે ભાજપની છે અને હિન્દુત્વની જે મોટી મોટી વાતો કરે છે, દરરોજ નારાઓ લગાડે છે, લોકોને વિખેરવાનું જે કામ કરે છે, બટેંગે તો કટેંગે. હવે એ લોકો જ આ રઘુનાથજીની મંદિરને મિલકત વેરાની નોટિસ આપી આવે છે. વ્યાજ સાથે મિલકત વેરો ભરવા માટેની નોટિસ અપાય છે. ખરેખર દુઃખદ છે, જ્યારે મંદિરો કે મસ્જિદોને કોઈ મિલકત વેરા ભરવાના આવતા નથી હોવા છતાં અગાઉ પણ આ જ મંદિરના પૂજારીને નોટિસો મળી ચૂકેલી છે. દબાણ એક ગજિયો રાખીને પગથિયું બનાવેલું મંદિરની બાજુમાં, એને નોટિસો આપીને એ દબાણ દૂર કરવાની પણ નોટિસો મળેલી છે. આવા સમાચારો મળી રહ્યા હતા. જ્યારે દરરોજ હિન્દુત્વની વાતો કરવાવાળા અને બટેંગે તો કટેંગેના નારા લગાવવાવાળા આ ભાજપની સરકાર, નગરપાલિકામાં પણ ભાજપના જ લોકો બેઠા છે, એ લોકો રઘુનાથજી મંદિરને એક નોટિસ આપે છે મિલકત વેરો ભરી જવાની, જે ખૂબ શરમજનક ઘટના કહી શકાય. તમે ખરેખર તમારી કરણી અને કથની બંનેમાં ફરક છે. તમે એક તરફ અલગ પ્રકારના નારાઓ લગાવો છો, ભાગલા પાડવાની નીતિ રાજનીતિ કરી રહ્યા છો, બીજી તરફ એ જ જે હિન્દુ ધર્મની અંદર જે આસ્થાના કેન્દ્રો છે એવા મંદિરોને પણ તમે છોડતા નથી. તમે કેટલાય મંદિરો ગુજરાતની અંદર ડિમોલેશન કર્યા, એ મંદિરો ભારતની અંદર પણ ઘણી બધી જગ્યાએ આ હજારો મંદિરો તોડી નાખ્યા. જે મોગલોએ નહોતું કર્યું, અંગ્રેજોએ નહોતું કર્યું, એ કામ આ ભાજપની સરકારે મંદિરો તોડવાનું કર્યું. અને આજે નોટિસો પણ મંદિરોને આપી રહી છે કે મિલકત વેરા ભરી જજો. એટલે હવે આ ભગવાન શ્રીરામ અને રઘુનાથજી, મારો મહાદેવ આ લોકોને સદબુદ્ધિ આપે અને સારા કાર્યો કરવા માટે શિક્ષણ, આરોગ્ય અને શિક્ષણ, આરોગ્ય અને રોજગારના મુદ્દાઓ છે, એ મુદ્દાઓ પર રાજનીતિ કરવાની એને સદબુદ્ધિ આપે, એને પ્રેરણા આપે. અને જે આ મંદિરો છે, આવા મંદિરોની જે આ ઉઘરાણા કરવાનું ચાલુ કર્યું છે, મિલકત વેરા, હજારો વર્ષ જૂના પ્રાચીન મંદિરો, પાંચ મંદિર તરીકે ઓળખાતા નવાપરાના રઘુનાથજીના મંદિર પર જે રીતે એ લોકોએ નોટિસ કાઢી છે અને નોટિસના મિલકત વેરો પણ કદાચ ત્યાંના પૂજારીએ ભરી દીધો છે એવા પણ સમાચાર મળે છે. એટલે આવી શરમજનક જે બાબતો થાય છે એ યા તો નારા બંધ કરે અથવા તો જે હિન્દુ મંદિરો છે, જે આસ્થાઓ છે, એ આસ્થાઓ પર ઠેસ પહોંચાડવાનું પણ આ સરકાર અને આ આવી નગરપાલિકાઓ જે છે જે એ બંધ કરે. પ્રભુજી બધાને સદબુદ્ધિ આપે. જય રઘુનાથ.